ચોરી અને ઉપરથી સીનાજોરી, આવું જ આણંદ જિલ્લામાં બની રહ્યું છે. લુખ્ખા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર નથી રહ્યો. આણંદ પાલિકાની દબાણ હટાવ ટીમ ઉપર હુમલાની ઘટનામાં હજુ આરોપી ઝડપાયા નથી, ત્યાં તો ઉમરેઠ નગરપાલિકાની દબાણ હટાવ ટીમ અને મહિલા ચીફ ઓફિસર પર દબાણકારો દ્વારા હુમલો કરીને બિહાર અને યુપી વાળી કરતા આખરે ઉમરેઠ પોલીસે અમદાવાદ અને ઉમરેઠના 5 લુખ્ખા તત્વો ઉપર ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આણંદ પાલિકાની દબાણ હટાવ ટીમ ઉપર હુમલા બાદ ઉમરેઠ ચીફ ઓફિસર અને દબાણ હટાવ ટીમ ઉપર દબાણકારો દ્વારા હુમલો કરાતા પોલીસે 5 હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધી મુખ્ય હુમલાખોરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 30/11/2024ના રોજ ઉમરેઠના નગરપાલિકાના ચીફ ઓફિસર ભારતીબેન રધુરાય સોમાનીએ ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ હકીકત જાહેર કરેલ કે ઉમરેઠ નગરપાલિકાની હદમાં આવેલ દેવનારાયણ આઈસ્ક્રીમ દુકાનની બાજુમાં આવેલ ઉમરેઠ નગરપાલિકાના સંડાસ બાથરૂમ આવેલ છે, તે જગ્યાએ કોઈ ઈસમોએ બોર્ડ લગાવેલું હતું અને આ બોર્ડ ગેરકાયદેસર હતું, જેથી નગરપાલિકાના કર્મચારીઓ આ બોર્ડ હટાવવા ગયેલા હતા. તે વખતે આરોપીઓ ભેગા થઈ તેમના સરકારી કામમાં દખલગીરી કરેલી. ત્યારબાદ આ કામના ફરિયાદી ભારતીબેન રઘુભાઈ સોમાનીએ પણ ત્યાં સ્થળ ઉપર જઈ અને આરોપીઓને આ બોર્ડ હટાડી દેવાનું કહેતા આ આરોપીઓએ બોર્ડ હટાવેલું નહીં અને તે પૈકીના આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીએ ચીફ ઓફિસર ઉપર લાફો મારી અને હુમલો કરેલો, તેમજ અન્ય કર્મચારીઓ પર હુમલો કરેલો. જે બાબતે ફરિયાદ આપતા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં સરકારી કામમાં દખલગીરી અને સરકારી નોકર પર હુમલાનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીને એરેસ્ટ કરવામાં આવેલો છે અને આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
કુલ કેટલા આરોપી છે સાહેબ?
આ ગુનામાં ફરિયાદમાં જણાવ્યા મુજબ 5 આરોપીઓએ ગેરકાયદેસર મંડળી બનાવી અને સરકારી કામમાં દખલગીરી કરેલી હતી. તે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, પરંતુ તાત્કાલિક આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને પોલીસે એરેસ્ટ કરેલો છે અને અન્ય આરોપીને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.
આજે સાંજે 4:30ના જે સમય દરમિયાન નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અમે દબાણ શાખાની જે નિયમિત કામગીરી હોય છે એ રેગ્યુલર પણે જે અમે લોકો કરતા હોઈએ છીએ એ અનુસંધાને જ નગરપાલિકાની પ્રિમાઇસીસમાં બે અનધિકૃત જે પરવાનગી લીધા વગરના જે બેનરો મારેલા હતા, હોર્ડિંગ્સ મારવામાં આવેલા હતા, જે કોન્ટ્રાક્ટરના કોઈ આવાસના જે હશે એના એ શાખાના હતા. એ ધ્યાને આવતા નગરપાલિકાની ટીમને અમે તે દૂર કરવા ગયા હતા. ત્યાં સુધીમાં જે કોન્ટ્રાક્ટરના ને એના માણસો જે આખું ટોળું ત્યાં હતું આવી ગયું હતું અને તે લોકોએ એમને તે ઉતારવાની ના પાડી. એટલે અમે એમને રજૂઆત કરી કે તો તમે તમારી રીતે ઉતારી લો, આ પ્રિમાઇસીસમાં તમારે બિનઅધિકૃત તરીકે ના રખાય. તો એ ટોળાએ ઉશ્કેરાવીને એમ કીધું કે આ તો બોર્ડ અહીંયા જ રહેશે અને અમારી સાથે બી બીભત્સ વર્તન કર્યું છે અને છેલ્લે પછી મારામારી પણ અમારી સાથે કરી છે.
કર્મચારીઓને પણ માર્યા અને મારા ઉપર પણ હાથ ઉપાડેલો છે. અને એ લોકોમાં જે નામ છે મને અજાણ છે, પણ અહીંથી આજુબાજુથી જે કર્મચારીઓ છે એ લોકો તેને ઓળખે છે. અને નામ સોરી મને થોડો ખ્યાલ નથી, એક મુસાભાઈ છે, મુસાભાઈ કંઈક નામ જે છે મારી સાથે વધારે પડતું વધારે ખરાબ વર્તન કર્યું છે. અને જે જુનેદભાઈ કે એવું કંઈક નામ છે, જાહિદભાઈ છે, એણે મને મારા ઉપર હુમલો કર્યો છે. મને લાફા પણ માર્યા હતા એમણે અને વધારે પડતું એ મારવાની કોશિશ કરી, હું છટકી ગઈ હતી અને અહીંયા પોલીસ સ્ટેશન નજીકમાં હતું તો અહીં આવી ગઈ.